પલકને મને ખબર નથી કે આવા રિલેશનમાં મારે ડિવોર્સ પણ દેવા પડશે, બધું રાખવા છતાં. હવે મારા એકલાના બ્લોગ આવશે, પલકના બ્લોગ નહીં આવે.
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમે ગુજરાતના પ્રખ્યાત કપલ એવા ધમુ અને પલકને તો ઓળખતા જ હશો અને તેમના વિડીયો સોશિયલ મીડિયામાં તમે ગમે ત્યાં જોયા જ હશે. મારા ભાઈઓ, અત્યારે ધમુ અને પલક બંને વચ્ચે મિત્રો ઝઘડો થયો છે અને તેમના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, ધમુ કહી રહ્યા છે કે મારે હવે પલક સાથે રહેવું નથી, મારે ડિવોર્સ લેવા છે. તો શું મિત્રો ખરેખર આ બંને કપલ એકબીજાથી છૂટાછેડા લેશે કે નહીં લે? મિત્રો, એ તો આપણે આવનારો સમય બતાવશે, પરંતુ અત્યારે સોશિયલ મીડિયામાં મિત્રો એ ચર્ચાઓ ચાલી રહી છે કે આ બંને વચ્ચે કેમ ઝઘડો થયો. મિત્રો, ધમુએ ગઈકાલે મિત્રો તેમના જે યુટ્યુબ આઈડી હતી તેમાં મિત્રો એક વિડીયો પોસ્ટ કર્યો હતો અને કહ્યું હતું કે હું ધમુ સાથે પલક સાથે છૂટાછેડા લઈ રહ્યો છું, કેમ કે મારે મારે અને પલકને હવે બનતું નથી. મિત્રો, બંને વચ્ચે કંઈક વાતે ઝઘડો થયો છે. મિત્રો, હવે આવનાર સમય જ બતાવશે કે શું ધમુ અને પલક બંને એકબીજાથી વિખૂટા પડી જશે કે નહીં પડે. મિત્રો, ધમુએ એવું પણ કહ્યું છે કે હવે મારી સાથે તમને વિડીયોમાં પલક જોવા નહીં મળે, કેમ કે મારા એકલાના જ હવે વિડીયો આવશે. તો મિત્રો, શું તમને શું લાગે, ખરેખર બંને એકબીજા છૂટાછેડા લેશે કે નહીં લે? મિત્રો, આ માહિતી મિત્રો સોશિયલ મીડિયા આધારિત છે. અમારી ચેનલ આની કોઈ પણ જાતની પુષ્ટિ કરતું નથી. મારા ભાઈઓ, તેની નોંધ લેવી. મળીએ એક નવા વિડીયો સાથે.